મિત્રો, હાસ્ય જીવનનો એવો મસાલો છે અને તેના વગર જીવન એ સ્વાદહીન છે. નમસ્કાર, હું હિતાંશ. મિત્રો, હાસ્ય એક ભાષા છે જે દરેક લોકો સમજી શકે છે અને હાસ્ય એ દવા પણ છે જે દુઃખના કડવા ઘૂંટડાને પણ ગળી જાય છે. મિત્રો, રોજબરોજના જીવનમાં ઘણી વખત આપણે હાસ્ય કે મજા કે પછી મોજ માણવાનું છે ને ચૂકી જઈએ છીએ અને એટલે જ ગઈકાલે લાફ્ટર ડે આખા દેશે ઉજવ્યો ત્યારે આ નિમિત્તે જ ગુજરાતી કોમેડીના દિગ્ગજ શ્રી અર્ચન ત્રિવેદી આપણી સાથે ખાસ વાતચીત કરવાના છીએ હસતે હસતે કટ જાયે રસ્તેના આ વિશેષ કાર્યક્રમમાં. સૌથી પહેલા અર્ચનભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોની અંદર.
Thank you very much, I love you.
જી, વાહ, શું અદ્ભુત આપે આવકાર આપ્યો છે. અર્ચનભાઈ, આપના મતે કોમેડી, હાસ્યનો અર્થ શું આપના જીવનમાં?
હસવા માટે કદી કરતા કદી અર્થ કાઢવાનો પ્રયત્ન ના કરવો. તમારું મન હસવા માટે તૈયાર હોય ત્યારે હસવી જ પડવું, હસી નાખવું. ઘણીવાર તો <laughs> હસી પડવું, હસી નાખવું, હસવું આવે ને એ જલસો. હું એવું દ્રઢપણે માનું છું કે કોઈ પણ વાતને જ્યારે તમે હસતા હસતા એનો સ્વીકાર કરો ત્યારે સંજોગ આપોઆપ હળવા થઈ જાય છે. કોઈ પણ પરિસ્થિતિમાં હસતા રહેવું એ જીવનનો મંત્ર હોવો જોઈએ, મારો તો છે.
જી, દર્શકો, હાસ્ય સાથેના આપના અનુભવો, આપની જિજ્ઞાસા, આ પણ કંઈ આપના મનની અંદર આવતું હોય તો આજે અર્ચનભાઈ આપણી સાથે છે, એમને પૂછી શકો છો, શેર કરી શકો છો. અમારા સ્ક્રીન ઉપર જે નંબર ફ્લેશ થાય છે નંબર ઉપર આપ કોલ કરીને જણાવી શકો છો. અર્ચનભાઈ, આપ આમાં હાસ્ય કોમેડીના ક્ષેત્રની અંદર આવ્યા અને આપના માધ્યમથી ઘણા લોકોના જીવનની અંદર, ચહેરા ઉપર, હૃદયની અંદર પણ હાસ્ય એ દીપાવ્યું છે આપે.
જી,
તો આપે આ ક્ષેત્રની અંદર કેવી રીતના આવ્યા, આપને ક્યાંથી પ્રેરણા મળી?
મને હસવાની પ્રેરણા તો મારા પોતાનામાંથી જ મળી છે. હું પોળમાં મૂળ રહું અને આજુબાજુ એટલા બધા પ્રસંગો બને જેમાંથી આપોઆપ હસવાનું નીપજે જ, એટલે તમને જલસો પડી જાય. જેમ કે હું તમને મારી વાત કરું તો જેને આપણે ભગા કહીએ ગુજરાતીમાં, ભગા કરવા એટલે હસવું આવે એવા પ્રસંગો કરવા અથવા એવા પ્રસંગો બનવા. બહુ મજાની એક વાત કહું તમને હું. રાકેશ ઓમ પ્રકાશજીની એક ફિલ્મ હતી મહેરાની, Mamuli Ram the little big man. અને ફિલ્મમાં શું થયું કે પહેલી વખત એરોપ્લેન, વિમાનમાં બેસીને મને મુંબઈ જવાની તક મળી. તો એ વખતે મારા ડાયરેક્ટર અહીંના જે હતા એ હર્ષિતભાઈ ને શોભાબેનને, એટલે એ બધાની જોડે મારો એકદમ હૃદયનો નાતો હતો. તો ત્યારે મને મેં કીધું, યાર હું વિમાનમાં કોઈ દિવસ બેઠો નથી અને હવે આ કેવી રીતે થશે? તો મને ઓગણીસ જણા અમદાવાદ એરપોર્ટ ઉપર મૂકવા આવેલા અને મને ખરેખર એટલી બધી બીક લાગે કે મારે હવે આમાંથી કેવી રીતે શું કરવું, કારણ કે અંદર સુધી તો આવવા ના દે. એટલે હર્ષિતભાઈ કે તું અંદર જઈશ ને પછી અમે કોઈ નથી, એટલે તારી જાતે જ કરવાનું, હિંમત રાખવાની, જે સૌનું થશે એ તારું થશે, એમ કરીને બેસવાનું. કલાકમાં તો એટલે આ પંચાવન મિનિટમાં તો તું મુંબઈ હોઈશ. અને ખરેખર એવું થયું, પંચાવન મિનિટમાં મુંબઈ પહોંચી ગયો. હું એક સંસ્થામાં વર્ષો સુધી કામ કરતો રહ્યો નાટ્યકર્મી તરીકે, એમનું નામ દર્પણ એકેડમી પરફોર્મિંગ આર્ટ્સ. તો ત્યાં વિદેશથી કોઈ મહેમાન આવવાનું હોય અગત્યનું, ત્યારે હું અને મારી સાથે બીજા બે એક જણા એરપોર્ટ ઉપર એમના નામનું બોર્ડ લઈ અને જઈએ અને બતાવીએ આમ, કારણ કે કોઈ ઓળખતા તો હોઈએ નહીં વિદેશી મહેમાનોને. એવું પહેલી વખત યાર થયું કે હું મુંબઈ એરપોર્ટ ઉપર ઉતર્યો ત્યારે મારા નામનું બોર્ડ મેં જોયું, અર્ચન ત્રિવેદી એવું આમ લઈને એક ભાઈ ઊભા હતા. તમારી કલ્પના બહાર પ્રભુ, હું ત્યાં દૂરથી મારું નામ બોર્ડ ઉપર લખાયેલું એ જોવા માટે હું લગભગ ઓછામાં ઓછી સાઠ સિત્તેર સેકન્ડ સુધી ઊભો રહ્યો અને ગળગળો થઈ ગયો. પણ મને હસવું બહુ આવ્યું કે આય બાપુ, આપણા દિવસો આવી ગયા છે.
વાહ, ક્યા વાત હે, અદ્ભુત. આ તમારું જે હાસ્ય છે ને, એટલે અમે ઘણી વખત જોતા હોઈએ કોઈકને આવી રીતના પ્રયોગ પણ કરાઈએ કે તમે દર્શકો તમે પણ આ પ્રયોગ કરજો, જેમ અત્યારે અર્ચનભાઈ હસે એવી રીતના તમે પણ એકવાર મુક્તતાથી હસી જોજો, તમને અનુભવાશે કે તમારું એકચ્યુઅલ હાસ્ય કેવું છે.
હા,
અર્ચનભાઈ, આપ જેટલી નિખાલસતાથી કે મુક્તતાથી હસો છો એની પાછળ કઈ રીતના, અમુક વખતે એક ઇંગ્લિશમાં પ્રોવર્બ છે, fake it till you make it, એટલે ભલે તમે ખોટું હસો તો ખોટું હસો પણ હસો.
અચ્છા,
તો આપનું જે આ નિરંતર હાસ્ય, એકવાર ફરીથી અમારા દર્શકોને એકદમ મુક્ત હાસ્ય.
એ કંઈ આવે નહીં યાર, એ તો એ તો આવી જાય એની મેળે એમ, એને સ્પેશિયલ લાવવું ના પડે.
હા હા, એટલે લાવવું ના પણ
કારણ એનું કારણ કહું કે હવે શું કહું યાર, મારે તો એક પછી એક બધા પ્રસંગો સતત યાદ આવે.
હમ હમ
તો મને એ લોકોએ સેન્ટુર હોટલમાં ઉતાર્યો અને સાહેબ મારી લાઈફમાં મેં બહારથી પણ સેન્ટુર હોટલ જોઈ નહોતી, તો અંદર તો જ ગયો, એની સાથે મોટો રૂમ અને એ બધું આમ આપણે અંદર ખૂંપી જઈએ એવો બેડ ને મજા પડી ગઈ. પછી ત્યાંથી ફોન આવ્યો રાકેશજીની ઓફિસથી કે તમને બે વાગે લેવા આવે છે.
આપ ફ્રેશ હો જાઓ. ફ્રેશ ही हूँ, अहमदाबाद से एयरपोर्ट आया तो फ्रेश ही हूँ, इसमें कुछ है नहीं. नहीं नहीं, फिर भी आप ફ્રેશ હો જાइए. એટલે મને એમ થાય કે આ બધાના મનમાં એક ફ્રેશ હો જાઓ, ફ્રેશ હો જાઓ છે, તો ફ્રેશ થઈ જઈએ.
હમ
એટલે હું તો ગયો અંદર, ગરમા ગરમ પાણી આવતું હતું મસ્ત, એટલે નાહ્યો ધમધમાટ મસ્ત મજાનું. પણ હું જેવો નાહીને ઊભો થયો તો એ બાથરૂમમાં ચારે બાજુ અંદર નાહવા ગયો ત્યારે અરીસા હતા, અને નાહીને ઊભો થયો તો એકે અરીસો નહીં. હું તો ગભરાઈ ગયો. મેં કહ્યું આ મોટો લોચો માર્યો અર્ચનભાઈ તમે, કારણ કે આમ પણ તમે છે ને એ ગબા પ્રકારના પહેલા ક્રમમાં જ તમે આવો છો, લોચા મારો જ તમે એવા છો તમે. હું ગભરાઈ ગયો. અને એ વખતે બેલ વાગ્યો, બાથરૂમમાંથી રૂમમાં આવ્યો ને તો બેલ વાગ્યો. બેલ વાગ્યો એટલે હું તો વધારે ગભરાયો કે આ લોચો મહાલોચો. એટલે પછી તો આવ્યો કે રૂમ સફાઈ માટે કંઈક શબ્દ વાપર્યો એણે. મેં કહ્યું બધું ચોખ્ખું જ છે, કંઈ કુછ નહીં હે, બરાબર હે સબ કુછ. મેં એને આવાજ ના દીધો. પછી ફોન કર્યો તો ત્યાંથી સલીલ કરીને રાકેશજીને ત્યાંથી ભાઈ, એ મને કે બસ મેં આ રહા હું અર્ચનજી. मैंने बोला वो तो आप आइए, मगर मैंने मेरे से एक भूल हो गया है, वो सब अरीसा अरीसा था बाथरूम में, वो सब रफे दफे हो गया है, तो प्लीज़ आप आइए. તો આવ્યો, મને ક્યાં હુઆ બતાઈએ. મેં જોયું અંદર તો બધા કાચ એમના એમ હતા. એટલે પછી મને સલીલ કે ક્યા હુઆ થા ક્યા એકચ્યુઅલી. એટલે મેં કીધું મેં ये સ્વિચ ઓન કિયા, ફિર સ્નાન કિયા ઓર હા. એટલે મને પછી સમજાયું કે શેવાળ હોય ને આપણી પાણીની, એ ગરમ હવા ચારે બાજુ ફોગ કહેવાય ને એ પ્રકારનું થઈ ગયું. પણ મને એટલી એ ખબર નહોતી પડતી. એટલે મારા ભગામાંથી મને પોતાને જ બહુ હસવું આવે. હસવું તો જીવનમાં ડગલે ને પગલે જોઈએ જ, અને એવી ઘટનાઓ આપોઆપ તમારી આસપાસ હોય જ છે.
હમ
તમને શોધતા આવડે તો તમને હસતા આવડે, અને હસતા આવડે તો તમને જીવતા આવડે, જીવતા આવડે તો તમને હસતા આવડે.
હમ વાહ, ક્યા વાત, વાહ.
આઈ લવ you.
આપણી સાથે એક દર્શક મિત્ર જોડાય છે, ગોરધનભાઈ જંબુસરથી. જી, આપનો સવાલ જણાવો.
હા, નમસ્કાર સાહેબ, હું જંબુસર તાલુકાના સીગામથી બોલું. પ્રશ્ન એવો છે સાહેબ કે હસતા હસતા રહેવું જોઈએ, હસતા હસતા જીવવું જોઈએ અને હસવાથી માનસિક ટેન્શન ઓછું થાય, તો તો આપણું આ બાબતમાં શું કહેવું છે?
હા, થાય જ. એકવાર તમે પ્રયત્ન કરો. હું પહેલાં તમને એવું કહીશ ગોરધનભાઈ સાહેબ કે તમે કોઈક એવી વિકટ પરિસ્થિતિ જાતે ઊભી કરો અને પછી એમાંથી તમે હસતા શીખો. જો તમને જલસો પડે છે કે નહીં મને કહેજો. આઈ લવ you.
હમ જી
અટકતા નહીં હો, હસવા માટે કંઈ પણ કરવા મથજો જ.
હા, અર્ચનભાઈ, આ ધારો કે હું તમને પૂછું કે લોકોને હસાવવા માટે તમારી સામે કઈ ચેલેન્જીસ આવે તો તમે શું કહેશો?
જો ચેલેન્જીસ એ માત્ર મારા નહીં, કોઈના પણ જીવન, માણસ માત્રના જીવનમાં ચેલેન્જીસ આવે જ છે.
હમ
એને ઓળખતા અને એ સંજોગમાંથી કેવી રીતે બહાર આવવું એના રસ્તાઓ આપણને મળતા જ હોય છે.
હમ હમ
પણ આપણે શરૂઆતમાં એ ગભરાઈ જાય, કોઈ પણ માણસ ગભરાય, એ ગભરામણમાં આપણને એમ થાય કે હવે કંઈ નહીં મળે ને હવે શું થશે ને કેમનું થશે ને, પણ બધું સરળ જ હોય છે, એકદમ સરળ હોય છે.
હમ
અને જે વસ્તુ આપણા હાથમાં છે જ નહીં તો એની ચિંતા આપણે કરવાની ક્યાં જરૂર રહી? આપણને જેની ખબર જ નથી કે હવે શું થશે તો એની ચિંતા કરીને શું ફાયદો છે? જે છે એનો આનંદ કરવો અને જે નથી એના વિશે કોઈ ફિકર જ ના કરવી. ગયા વો ગયા, હે કે નહીં?
જી. આપના મનપસંદ કોમેડિયન કોણ કે જેને જોઈને આપને હસવું આવતું હોય, એટલે આમ આપના ગમ ગમતીલા આવા હાસ્યકાર કોણ?
ગુજરાતી ફિલ્મોમાં નારાયણ રાજગોર સાહેબ હતા, એ મને બહુ મજા પડતી હતી એમને જોઈને, ખૂબ સુંદર કલાકાર હતા.
હમ
એવી રીતે દિનુભાઈ ત્રિવેદી બહુ સરસ કલાકાર, રમેશ મહેતા સાહેબ બહુ સરસ કલાકાર. નાટકની વાત કરું તો સિદ્ધાર્થભાઈ રાંદેરિયા બહુ સરસ કલાકાર, રાગી જાની એકદમ સરસ કલાકાર હાસ્યમાં. મને પોતાને હું બહુ ગમું છું હાસ્ય કલાકાર તરીકે, પણ નાટકમાં મેં એવા પાત્રો ભજવ્યા હોય જે કોમિક હોય, એ મને પોતાને પણ બહુ મજા પડે છે. લોકો હસે ને મને બહુ મજા પડે ખરેખર.
હમ
હું સુપર ફ્લોપ ત્યારે જઉં કે જ્યારે મારી કોઈ વાત જે ફૂટવી જોઈએ ને ફૂટે નહીં, તો હું ગયો સાહેબ. તમે જો મહેશ શાસ્ત્રી, મયુર શાસ્ત્રી, મહેશ વૈદ, દિનેશ શુક્લ, આ બધા એટલા સુંદર કલાકારો જેમની પાસેથી હાસ્ય છે ને એ તરબતર આવ્યા જ કરે. હું તમને એક નામ આપીશ, તમને એમ થશે કે એ હાસ્ય કલાકાર કેવી રીતે કહેવાય, પણ હું હસતા લોકોને કલાકાર જ ગણું. જેમ કે કેટલા મોટા સંગીતકાર છે ગૌરાંગભાઈ વ્યાસ. ગૌરાંગભાઈ વ્યાસની નાની નાની વાતો તમે સાંભળો ને, તમે હસ્યા વગર ના રહી શકો સાહેબ. એકે એક પ્રસંગો એમના હાસ્ય સિવાય બીજું કંઈ આપે જ નહીં. બહુ મજાના માણસ, એકવાર મળજો, બહુ જલસો પડશે.
જી. આપના આપના જે કાર્યક્ષેત્ર દરમિયાન આપે જે જે અલગ અલગ જગ્યાએ અભિનય કર્યા, ફિલ્મો દરમિયાન આપને આવા કોઈ પ્રસંગો કે જે એકદમ આમ ઇમ્પ્રોવ કોમેડી જેને કહી શકીએ, અથવા એવી કોઈ ઘટના ઘટી હોય જે શેર કરવા જે અત્યારે આપને સ્મરણમાં આવતી હોય એવી દૂરદર્શનના દર્શકો માટે શેર કરજો ને.
અરે બધું સ્મરણમાં જ છે.
હા.
અમારું એક નાટક હતું મિથ્યાભિમાન, જીવરામ ભટ્ટ, એમાં હું પાત્ર ભજવું. પાલનપુરમાં રાજ્ય સરકાર તરફથી એક શો ગોઠવવામાં આવેલો. હવે શો તો ગોઠવાયો, પણ એ દિવસે ત્યાં પાલનપુરમાં કોઈક સરઘસ હતું કે કંઈક સભા હતી કોઈકની, એટલે બધું હાઉસફુલ, કોઈ જગ્યા મળે જ નહીં તમને. ના, જ્યાં મારે ભજવવાનું હતું એ જગ્યા પણ બંધ હતી. એટલે ત્યાંના બહુ મોટા, અમે જેમને ગુરુ કહીએ, ગિરીશ ઠાકર સાહેબ, એમણે પાલનપુરમાં એક ઓપન એર થિયેટર નવું બન્યું હતું, પણ કે અર્ચન એ સફાઈ કરવી પડે યાર, પણ એ તો થઈ જશે કે છોકરાઓ પહોંચી વળશે. એ છોકરાઓએ બધું સફાઈ કરવા માંડી અને મારા ગેટઅપમાં મેં નાટક શરૂ કર્યું તો ગરમી બહુ, હવે રૂની પૂણીની મને મૂછ લગાડી હતી અને ગરમી હોવાને કારણે પરસેવે રેબઝેબ થવું અને અચાનક એ મારી આ બાજુની મૂછ ઉડતી ઉડતી રૂની પૂણી ઉપર હવામાં ગઈ. લોકો હસે, હું હસું, પણ મેં તાત્કાલિક ઇમ્પ્રુવાઇઝેશન કર્યું કે દલપતરામ, તમારા જીવરામ ભટ્ટની મૂછ ઉપર આવે છે, એને સાચવજો, જીવરામ ભટ્ટ આવ્યા, જીવરામ ભટ્ટ, એમ કરીને શરૂ કર્યું. તાળી પડી, વન્સમોર થયું અને એમને નાટકનો એક ભાગ લાગ્યો કે આ મૂછો અર્ચને પોતે ઉડાડી છે એમ, પણ એ ઉડી હતી. આવા તો એટલા બધા માતબર પ્રસંગો છે કે વાત ના પૂછો તમે. બહુ મજાના મજા, લાઈફ જ મજાની છે યાર, જલસો.
જી, આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે, અનિલાબેન ભરૂચથી.
હા
જી, આપનો સવાલ જણાવો.
જી.
અનિલાબેન, લાગી રહ્યું છે કોઈ કારણોથી સંપર્ક નથી થઈ શક્યો.
હમ હા
અર્ચનભાઈ, આમ જુઓ તો હાસ્યના કયા કયા પ્રકાર હોઈ શકે કે જે આમ આપણે બધા આપણા?
આપ આપે એમ કીધું.
હા હા અનિલાબેન, બોલો બોલો બોલો.
અચ્છા, જોડાઈ ગયા છે અનિલાબેન. જી, સવાલ જણાવો.
હા હા
આપનો પ્રશ્ન જણાવો. ટીવીનો વોલ્યુમ થોડો ઓછો કરો અને સવાલ જણાવો.
હા હા મારો પ્રશ્ન એ છે કે અર્ચનભાઈ, આપે કીધું. હા, મેં બંધ જ કરી દીધું છે ટીવી તો.
હા, પણ તમારો જ અવાજ એટલો સુંદર છે ને કે ટીવીનો અવાજ મને નડતો જ નથી. બોલો તમે તમારે,
હમ
મારો મારે તો મને તો હસવાની બહુ જ ટેવ છે.
બોલો બોલો. હા, વાહ,
અને ખરેખર તો મને મારો ફોન, કોઈની સાથે હું ફોન ઉપર વાત કરું ને તો પણ મારે મને હસવું બહુ જ આવે.
હા <laughs>
અને મારા હસબન્ડ મને કહે કે એમાં હસવા જેવી શું વાત છે, કારણ કે એમને હસવું બિલકુલ આવે જ નહીં કોઈ પણ વાત ઉપર.
હા,
તો આવા એક
તરત કાઢી મૂકો એમને.
એટલે બહુ અમારે બંને વચ્ચે બહુ આ રીતે બહુ મોટો પ્રોબ્લેમ છે.
ઓ અચ્છા અચ્છા અચ્છા. પણ અનિલાબેન, આ પ્રોબ્લેમ છે ને એટલે જ તમે ટક્યા છો, કારણ કે સ્વસ્થ મને તમે હસી શકો છો. એટલે તમારા હસબન્ડ ભલે હસતા નહીં હોય કોઈ વાતે, એમના ઉપર તમને હસવું આવે છે ને, એ મજા છે. મને તો અત્યારે જ તમારા હસબન્ડ દેખાઈ રહ્યા છે. મેં ભલે એમને જોયા નથી, પણ તમારા વર્ણનથી આટલું બોલ્યા ને હું જોઈ રહ્યો છું કે આમ એ ખુરશીમાં બેઠા છે, આમ કરીને બેઠા છે, વિલે મોઢે આમ કરીને આમ, અને તમે એ જોઈને હસી રહ્યા છો એવું મને દેખાય છે. આઈ લવ you અનિલાબેન, જોરદાર.
ક્યા વાત હે અર્ચનભાઈ. પણ આવી રીતના ઘણી વખત આપણે ઘણા લોકોને મળતા હોઈએ, અમુક ચહેરાઓ એવા હોય કે જેને જોઈને આપણા મનની અંદર પણ પ્રસન્નતા ફૂટે અને અમુક આપણે શબ્દ પ્રયોગ વાપરતા હોય ને, દિવેલ પીધેલું મોં, બરાબર?
હા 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 હા
તો એમને પણ જો આપણે હાસ્યની સહેજ સ્વાદ ચખાડવો હોય તો શું કરાય?
હા. જો એવું બને, કેટલીક વ્યક્તિઓ એવી હોય કે જે નક્કી કરીને જ બેઠું હોય કે તું ગમે તે કરીને હું નહીં હસું, તો એ મનથી જે મજબૂત પોતાને ગણતો હોય વ્યક્તિ એ ન જ હસે એમ.
હમ
પણ તો પણ મારો દાવો છે કે હસવા જેવી વાત હોય તો એ મનમાં પણ હસતા તો હોય જ. ખાલી પેલો દ્રઢ નિર્ણય કર્યો હોય ને કે હું નહીં હસું એટલે નહીં હસું, તો એવા ઘણા માણસો હોય છે કે જેને હસવું નથી. અને કેટલાક એવા લોકો હોય છે કે આવી વાતમાં શું કામ હસવું જોઈએ, કંઈ છે નહીં યાર. પણ હાસ્ય રસ છે ને એ જીવન રસ છે, એ સમજતા કદાચ ઘણી વાર લાગશે એવું મને લાગી રહ્યું છે.
જી.
હસવું જ જોઈએ.
હમ એટલે આમ આપના મતે એક સારો કોમેડિયન, અત્યારે આપ જુઓ છો કે કોમેડી, સ્ટેન્ડઅપ કોમેડી નામની પણ એક આખી ફિલ્ડ લોકો પોતાના કરિયર તરીકે એને ચૂઝ કરતા હોય છે, તો એક સારા સ્ટેન્ડઅપ કોમેડી બનવા માટે પણ કેવા કેવા પ્રકારના ગુરુ ગુણો જોઈએ અથવા એનું ઓબ્ઝર્વેશન, એનો દ્રષ્ટિકોણ કેવા પ્રકારનો હોવો જોઈએ તો જેથી એ આસપાસથી હાસ્ય કેળવી શકે અથવા એને પ્રેઝન્ટ કરી શકે?
હા, બરાબર છે. જે પણ મિત્રો કે સખીઓ, બહેનો કે ભાઈઓ હાસ્ય સાથે જોડાયેલા છે ને અથવા તો હાસ્યને વરેલા છે, એ લોકોમાં ઓબ્ઝર્વેશનની કળા બહુ અદ્ભુત રીતે હોય જ છે કે જે આજુબાજુ જો તમે જુઓ, સુનિલ ગ્રોવર સાહેબ જુઓ, ભલે હિન્દી જગતના હાસ્યમાં શિરમોર છે, એવી રીતે તમે અહીંના લોકો જો તમે મહેશ શાસ્ત્રી સાહેબ, અરે આપણા મહેશ શાસ્ત્રી સાહેબને તમે કોઈએ સાંભળ્યા છે કેમ મને ખબર નથી, પણ એ માણસ છે ને દિન પ્રતિદિન નહીં, પળે પળની વાતોમાંથી એ હાસ્ય ઉપજાવે એવા માણસ, એટલે તરત એમને મળી જાય, સૂઝી જાય. એક એકદમ જાણીતી બધી એમની કેટલી બધી વાતો છે કે જેના ઉપરથી તમને એમ થાય કે આ વાત ઉપર કેવી રીતે હસાય, પણ પ્રેઝન્ટેશન જ્યારે કરે
જી,
ત્યારે ક્યાં બાત હે. જેમ કે શાબુદ્દીન સાહેબ છે, હવે એમનો વનેચનનો વરઘોડો પાંચ કરોડ વર્ષ પહેલાંથી ચાલે છે, બરાબર? પણ એ પોતે જ્યારે બોલે ત્યારે તમને એમ થાય કે આ પહેલી વખત સાંભળીએ છે, એટલો આનંદ આવે, કારણ કે કળા છે. જેમ કે હું તમને વિનોદ ભટ્ટ સાહેબનો દાખલો આપું તો વિનોદ ભટ્ટ સાહેબ એ નાની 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 વાતોમાંથી એટલું બધું હાસ્ય આપે કે વાત ના પૂછો. જેમ કે એક કાર્યક્રમ હતો અમદાવાદ એટલે અમદાવાદ, એમાં મારે એમણે લખેલા ઇન્ટરવ્યૂમાંથી રિક્ષાવાળાનો ઇન્ટરવ્યૂ વાંચવાનો હતો, વાચિકમ કરવાનું હતું. એ મારો ઇન્ટરવ્યૂ લે અને હું રિક્ષાવાળો બનીને જવાબો આપું. એવી રીતે શ્યામલ મુનશીએ શેરીમાં રખડતા કૂતરા એટલે કે શેકુ એવું એક લખેલું, જેમાં હું કૂતરો બનીને એના વિશેની વાતો કરું, પણ બહુ આનંદમય હતો બધું. પછી કાર્યક્રમ પૂરો થયો એટલે ભટ્ટ સાહેબ ઊભા થયા, ઓડિયન્સે કે એક મિનિટ એક મિનિટ એક મિનિટ એક મિનિટ, આ આપણો અર્ચન કેટલો સરસ કલાકાર છે, એણે બે પાત્રો ભજવ્યા, રિક્ષાવાળાનું અને કૂતરાનું, પણ એ કૂતરામાં કેટલો નેચરલ હતો. હવે હવે આ આ વાત તાત્કાલિક ફૂટે તમારું શું થાય? તો હું તો એટલા બધા મોટેથી હસવા માંડ્યો કે વાત ના પૂછો, તો ઓડિયન્સ એ જોઈને હસે ને તાળીઓ પડે. આ નાની નાની વાત છે, પણ એમાંથી કેટલું બધું મળે આપણને.
વાહ, ક્યાં વાત! આપણી સાથે અન્ય એક દર્શક જોડાયા છે, કરશનભાઈ જુનાગઢથી. જી, આપનો સવાલ જણાવો.
વાહ,
હા, નમસ્તે સાહેબ. અત્રિ ઋષિને હું નમસ્કાર કરું છું.
Thank you. પહેલાં તો કરશનભાઈ તમારો અવાજ છે ને એ પપ્પીઓ કરવા જેવો છે, અદ્ભુત અવાજ છે તમારો.
હાજી.
બોલો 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 સાહેબ.
અત્રિ ઋષિ, કેમ છો? મજામાં સાહેબ?
અરે જલસા મારા વાલા.
હવે મારે પ્રશ્ન એ કરવો તો હું પોતે પણ આપની જેમ જ હસમુખા સ્વભાવનો છું,
હા, વાહ વાહ વાહ,
પણ એક મિત્ર છે મારા જેને હું ખૂબ હસાવવા કોશિશ કરું છું, પણ એના મોઢા ઉપર સ્માઇલ લાવવામાં હું સક્સેસ નથી થયો.
ઓકે.
તો આનું કારણ શું હશે?
હમ આનું કારણ આનું કારણ એ જ કે એમણે નક્કી જ કર્યું છે કે તમારી કોઈ વાત ઉપર તમારા દીકતા તો ના જ હસવું, પણ એ ઘેર જઈને સો ટકા હસતા હશે.
એ.
અને આપણે છે ને એમને હસાવવાનો પ્રયત્ન કરીએ એના કરતાં તો ચારેક મિત્રો ભેગા થઈ અને એમનું મોઢું બદલાવાનો, મુખાર બિંદ એમનું બદલાઈ જાય એવો પ્રયત્ન કરો સર્જરી કરાવીને, તો કદાચ, કારણ કે એક ચોંટાડી દેવા જેવું જ છે, એ પ્લાસ્ટિક સ્મિતમાં માનનારો માણસ હશે તો જ. બાકી આટલા બધા હસમુખ લોકો એમની આસપાસ હોય તો શું કામ ન હસવું?
જી, અર્ચનભાઈ, અત્યારે આપ જુઓ છો કે અત્યારનું જે યુવા છે એ સોશિયલ મીડિયાની અંદર અલગ અલગ રીતના એક્ટ કરીને કે અલગ અલગ રીતના, તો આ હાસ્ય છે એ સોશિયલ મીડિયા ઉપર કઈ રીતના અત્યારે પ્રભાવિત થયું છે?
જી હા
કેમ કે બહુ મોટું જોનર છે કે જે ફન અથવા એની એ એલિમેન્ટને વધુ પસંદ કરે છે અને એવું લોકોને પણ વધુ ગમે છે, તો એ માટે આપનો શું મત છે?
હા, બરાબર છે. હું તો એવું માનું છું કે એટલી બધી નવી ટેલેન્ટ છે આ, કે જેની પાસે એમને એવી ખબર નથી કે આના ઉપરથી લોકો હસવાના છે, તે છતાં પણ અદ્ભુત પ્રેઝન્ટેશન હોય છે અને કમાલની પ્રસ્તુતિ હોય છે.
હમ
એટલે આજની જે નવા છોકરા છોકરીઓ છે એ ગજબનું કામ કરે છે અને નાના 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 એવા પેલા મૂકતા હોય છે મીડિયા પર, સોશિયલ મીડિયા ઉપર, કે એટલું બધું વાયરલ થઈ જાય છે, ઝડપથી એકદમ વાયરલ થઈ જાય છે. એનું કારણ શું છે દોસ્ત, કે માત્ર ને માત્ર ફોરવર્ડ મેસેજોમાં તમે જો ધ્યાનપૂર્વક જુઓ તો કાં તો રાજકારણના મેસેજ હોય, કાં તો ફિલ્મ ફિલ્મ કલાકારના મેસેજ હોય, કાં તો ધાક ધમકીના મેસેજ હોય. અને અમુક ટોળા તો એવા છે કે જે સોશિયલ મીડિયા ઉપર, Facebook ઉપર દાખલા તરીકે કોઈક સરસ વાત મૂકી હોય તો એમાંથી પણ નાના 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 ફોદા ફોદા કાઢી અને એને ટ્રોલ કરવાનો પ્રયત્ન કરે, મશ્કરી કરવાનો પ્રયત્ન કરે. તો આ બધાની વચ્ચે આવા હસાવતા છોકરા છોકરીઓ, બહેનો ભાઈઓ કેટલું સુંદર કામ કરે છે, ઠંડકનું કામ આપે છે, સાચે ઠંડકનું કામ આપે છે.
વાહ, બિલકુલ
સહેજ મોઢા ઉપર સ્મિત આવે એનો કેટલો આનંદ આવે સાહેબ, ક્યાં બાત હે.
જી. આપણી સાથે અન્ય એક દર્શક જોડાય છે, દીક્ષિતભાઈ લીંબડીથી. જી દીક્ષિતભાઈ, આપનો સવાલ જણાવો.
નમસ્કાર.
દીક્ષિતભાઈ, દીક્ષિતભાઈ
હા,
હા, નમસ્કાર.
તમે સવાલ, અરે નમસ્કાર તો બરાબર છે, પણ તમારી વાત મારે તમને કહેવી છે પહેલી કે તમે જોરદાર દર્શક છો અમારા, કે જે નિયમિત ફોન કરે છે એવું મને આ મિત્રોએ જાણકારી આપી. તો પહેલાં તમને સલામ અને તમારી નિયમિતતા માટે સો તાલી, એક બે ત્રણ, તમે આને સો ગણી લો. આઈ લવ you.
હમ.
બોલો બોલો પ્રભુ, હવે બોલો.
મારો પ્રશ્ન એ હતો કે હાસ્ય કલાકાર બનવા માટે આપણી અંદર શું શું હોવું જોઈએ જેનાથી આપણે બધાને હસાવી શકીએ? અને બીજો પ્રશ્ન એ હતો
<laughs> હા
કે સોશિયલ મીડિયામાં આપણે ઘણી વખત હસવાનું અત્યારે ઘટી રહ્યું છે ને ચિંતાનું બધાને ડિપ્રેશન છે, તો એને એવી બધી સ્થિતિમાં પણ આપણે હસતા કઈ રીતે રહી શકીએ?
હા હા, બરાબર છે. હવે આમાં કેવું છે, હસવાનું ક્યાંય શોધવું પડતું નથી. કોઈ પણ વાતમાંથી આપણે હસવાનું આપણી જાતે એને ક્રિએટ કરવું પડતું હોય છે, એવું મારું માનવું છે. કારણ કે તમે જુઓ, હાસ્ય પુસ્તક વાંચીએ તેમાંથી ચોક્કસ હસવું આવે, પણ હાસ્ય પીરસતા કલાકાર હોય એને સાંભળીને વધારે આપણને હસવું આવે છે. તમે જુઓ, દૂરદર્શનનો બહુ જાણીતા કાર્યક્રમો હતા જેમાં હાસ્યની એટલી બધી વાતો આવતી હતી. હસતા હસતા આપણા દૂરદર્શનમાં જ એવા પ્રોગ્રામો ચાલતા હતા, હસવાના શીર્ષક સાથેના કેટલા બધા સુપર ડુપર હિટ.
ગમ્મત ગુલાલ.
ગમ્મત ગુલાલથી માંડીને તમે જુઓ કે એ દરેક પ્રોડક્શનને જુદી જુદી રીતે હસવાની એમાં વાત મૂકી. કોઈક વખત કોઈ સરસ હસવાની વાતો કહેવા આવ્યા હોય, કોઈક વખત મોટી મોટી ફિલોસોફીની વાત હોય એમાં હાસ્ય કેવી રીતે આવે, કેટલા જુદા વિષયો ફિક્શન સ્વરૂપે આવતું હતું ગમ્મત ગુલાલમાં. એટલે
જી,
હસાય તો હસજો ને આવા બધા ઘણા કાર્યક્રમો દૂરદર્શન દ્વારા આવતા હતા.
બિલકુલ. આપણી સાથે ગાંધીનગરથી અન્ય એક દર્શક જોડાયા છે, નરેશભાઈ.
જી
જી, પ્રશ્ન જણાવો.
દીક્ષિતભાઈ નમસ્તે.
નમસ્તે, બોલો બોલો.
હા, અર્ચનભાઈ છે. હા,
હા, અર્જણભાઈ નામ છે.
વાંધો નહીં, કંઈ વાંધો નહીં. હા હા હા, અરે કંઈ ના બોલો, સોરી યાર.
હાજી, સોરી. હું હા, નરેશ પંડ્યા બોલું છું ગાંધીનગરથી.
બોલો બોલો નરેશભાઈ.
હવે મારો પ્રશ્ન એવો છે કે લાફિંગ ક્લબમાં ઘણા લોકો કૃત્રિમ રીતે હસતા હોય છે, તો એને હાસ્ય કહેવાય કે કેમ?
યસ,
અને એવા હાસ્યથી કંઈ ફાયદો થાય?
જો એ લોકો જે હસે છે ને એને જોઈને એ કૃત્રિમ હાસ્ય ઉપર આપણને જે હસવું આવે છે ને એમાંથી આપણને હાસ્ય મળ્યું કહેવાય. એ લોકો કૃત્રિમ રીતે હસવાનો પ્રયત્ન કરે છે. કોકે એમને એમ કહ્યું હોય કે હસવાથી તમારા ફેફસા મજબૂત થશે, બરાબર, પણ એ હસવાના પ્રકાર મહત્ત્વના છે. મેં જોયા છે, અનેક લોકોને જોયા છે, અને એ લોકો, તમે કહો છો એ બહુ સાચી વાત છે, એ દરેક જણ સાચી રીતે હસતા નથી, એટલે એમને ફેફસાનો તો ફાયદો નહીં જ થાય, પણ એક દિવસ એમની સ્વરપેટી ઘસાઈ જવાની છે, કારણ કે ખરાબ રીતે હસે છે. પણ હવે એમનો વિષય છે, પણ આપણને તો એમને જોઈને હસવું આવે છે ને એ જ આપણને મળ્યું હાસ્ય.
બિલકુલ.
શું કહેવું છે લાલા? I love you.
અર્ચનભાઈ, આપ જે રીતના બધાને આવકારો છો ને એ જ એકદમ અદ્ભુત છે, અનોખું છે. દૂરદર્શનના દર્શકોને આ હસવાની એકદમ રોચક મજા પડે એવી વાતો અને હસવાની અને જિંદગીની જે વાતો શેર કરી છે એ બદલ ખૂબ ખૂબ આભાર આપનો.
અરે વાલા, મારે તો ખાસ કહેવું છે કે અમારા જેવા કલાકારોનો આ જે વિકાસ થયો છે ને એ ઈસરો, દૂરદર્શન, આકાશવાણી, શૈક્ષણિક ટેકનોલોજી ભવન, આ બધામાંથી જ અમને માજી માજી અને કલાકાર બનાવવામાં આવ્યા છે. એટલે તમારી સામે છે આજે.
બિલકુલ.
I love you.
હા, આપનો પણ આભાર. અને દર્શકો, આપ પણ આપના જીવનની અંદર હસતા રહો, જીવનનો આનંદ માણતા રહો, કારણ કે એક હાસ્ય એક હજાર શબ્દો કરતાં પણ વધુ મૂલ્યવાન છે. ફરી મળીશું આવા જ અદ્ભુત રોચક વિષયો સાથે.
ક્યા બાત હૈ.
નમસ્કાર.
નમસ્કાર.
શાહીનો અવસર આવ્યો છે ઘર પર, દેશની હથેળી પર મતની તું મહેંદી કર, રંગોથી ભરતું પ્રકાશ. વોટ કરો ભાઈ વોટ કરો, ફોનમાં આ નોટ કરો, વોટ કરો ભાઈ વોટ કરો,
આપણે હર્ષભાઈ જે કહીએ છીએ કે ભાઈ જીનરિક તકલીફો.
વોટ કરો ભાઈ વોટ કરો, ફોનમાં આ નોટ કરો, વોટ કરો ભાઈ વોટ કરો, ફોનમાં આ નોટ કરો, વોટ.